જોઈએ છે મળતું નથી દારૂ માટે ખાલી ફોન કરવાનો છે ઘરે આવીને આપી જશે અને આ વ્યવસ્થાની વિરોધમાં દારૂની હોમ ડિલિવરી ખાતર માટે લાઈનમાં ઉભું રહેવાનું દોસ્તો જે દારૂ પર પ્રતિબંધ છે એ ઘરે આવીને આપી જાય છે અને જે ખાતર ખુલ્લે આમ વેચવા માટેનું વ્યવસ્થા છે એ ખાતર મળતું નથી ધારાસભ્ય જીગ્નેશભાઈ મેવાણીએ ડ્રગ્સ અને દારૂનો વિરોધ કર્યો તો ભાજપવાળાએ પોલીસ પરિવારને હાથો બનાવ્યો નાના કોન્સ્ટેબલો હેડ કોન્સ્ટેબલ એએસઆઈ ના પરિવાર ઉપર પ્રેશર કરવામાં આવ્યું કે મોકલો તમારા પરિવારના સભ્યોને મુર્દાબાદ મુર્દાબાદ કરવા દોસ્તો મેં પોલીસમાં નોકરી કરી છે હું કોન્સ્ટેબલ હતો મેં સવાલ કર્યો હર્ષ કે બનાસ વાવ ફરાદના જે એસપી ને સામે આંખમાં આંખ નાખીને જીજ્ઞેશ મેવાણી બોલ્યા એ એસપી ના ધર્મ શ્રી એમના મમ્મી કેમ જીજ્ઞેશ મુર્દાબાદ મુર્દાબાદ ના બોલ્યા તમારે કોન્સ્ટેબલોના પરિવારના મહિલા સભ્યોને હાથો બનાવવા છે તમે આઈપીએસ ના પરિવાર મહિલા સભ્યોના ના મોરચા કઢાવી શકો એમ છો આખા ગુજરાતમાં સાડા ત્રણસો કરતા વધારે આઈપીએસ છે પાંચસો જેટલા ડીવાયએસપી છે એ બધાના પરિવારના મહિલા સભ્યો ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં ભેગા થઈને જીજ્ઞેશ મેવાણી મુર્દાબાદ બોલે તો અમે માનીએ કે ભાજપવાળા વાળા ભાઈડા છે તમે સામાન્ય કર્મચારીના પરિવારને દબાવવા નીકળ્યા છો અને તમને પોલીસ પ્રત્યે ભાજપ એકલી જ લાગણી હોય તો પોલીસના પાંચસો પ્રશ્નો એ કરો મિટિંગ અમારી જેવાને બોલાવો જે પોલીસ ખાતાના જાણકાર હોય થોડા ઘણા ભણેલા હોય અમે સૂચન રજૂ કરશું કે સામાન્ય પોલીસને બદલી માટે પગાર વધારા માટે પ્રમોશન માટે કેટલી બધી મુશ્કેલીઓમાંથી પાર પડવું પડે છે દોસ્તો આપણે અહીંયા હાથમાં જગાડવાની વાત કરવાની છે કે આ લડાઈ ગોપાલભાઈની કે ચૈતરભાઈની કે ઈસુભાઈની કે રાજુભાઈની નથી આ લડાઈ જન લડાઈ છે એક એક માણસના જીવનની અંદર અત્યારે પ્રશ્નો જ પ્રશ્નો પ્રશ્નો જ પ્રશ્નો પ્રશ્નો જ પ્રશ્નો કેટલા પ્રશ્નો બોલીએ ને કેટલા પ્રશ્નો છોડી દઈએ લિસ્ટ બહુ લાંબુ છે રોડ નો પ્રશ્ન પાણીનો પ્રશ્ન સિંચાઈ નો પ્રશ્ન દવાનો પ્રશ્ન ખાતર નો પ્રશ્ન મામલતદાર નો પ્રશ્ન આ પ્રશ્ન તે પ્રશ્ન પેલો પ્રશ્ન મને એમ લાગે છે કે ગુજરાતનો સૌથી મોટો પ્રશ્ન છે ને યાદશક્તિનો પ્રશ્ન છે કે આપણને બધું જ યાદ હોય છે પણ જે દિવસે મતદાન હોય ને તે દિવસે આપણને કશું જ યાદ નથી રહેતું ને ગુજરાતનો સૌથી મોટો પ્રશ્ન હોય ને એવું મારું માનવું છે દોસ્તો મતદાનના પહેલા દિવસ સુધી આપણને બધું યાદ હોય કે કયા ડેમમાં પાણી નથી કયો રોડ તૂટેલો છે એરોમા સર્કલ પર કેટલું ટ્રાફિક થાય છે સુપી ડેમ કેમ નથી ભરાતો બધું જ યાદ હોય બનાસ ડેરીમાં કોને નોકરી મળે છે કોને નથી નોકરી મળતી બધું જ યાદ હોય મતદાનના દિવસે ભગવાન આપણી યાદ શક્તિ હરી લે છે આપણને ખબર નહીં શું થઈ જાય છે દર ચૂંટણીમાં બટન દબાય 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 કરીએ છીએ તો મારી દ્રષ્ટિએ હું તમારો આત્મા જગાડવા આવ્યો છું પ્રશ્ન એ નથી કે બનાસમાં કોને નોકરીઓ મળે છે પ્રશ્ન એ નથી કે રોડ કેવા છે પ્રશ્ન એ નથી કે વાવથરાદમાં પૂર આવ્યું એના પૈસા હજુ સુધી નથી મળ્યા પ્રશ્ન એ નથી કે ડેમમાં પાણી નથી પ્રશ્ન એ નથી કે ખાતર નથી પ્રશ્ન એ છે કે આપણે બદામ ખાવી પડશે 5 વર્ષ સુધી તો મતદાનના દિવસે બધા પ્રશ્નો યાદ રહેશે 10 10 કિલો બદામ મહિને ખાવાનું ચાલુ કરવું પડશે કેમ કે બધી હવે તો સરકારને મારે વિનંતી કરવી છે કે સસ્તા અનાજની દુકાનમાં કિલો કિલો બદામ આપો બધાને એક એક કિલો બદામ આપણને દર મહિને મળે તો કાંઈક મતદાનના દિવસે યાદ રહે કે આપણો પ્રશ્ન શું છે ને આપણે કયું બટન દબાવવાનું છે દોસ્તો મારી વાત સાચી હોય તો બધા આ પાડો નહીતર બધા ના પાડો સૌથી મોટો પ્રશ્ન પ્રશ્ન છે છે કે કેમ ભૂલાઈ જાય ગુજરાત આત્મહત્યા કરી રહ્યા છે ખેડૂતો એ માવઠાના મારના કારણે આત્મહત્યા કરી આપણે ભૂલી જઈએ છીએ મતદાન ના દિવસે દરેક વસ્તુ મતદાન ના દિવસે આપણને ભૂલાઈ જાય છે ને એ ગુજરાતની સૌથી મોટી સમસ્યા છે અને એટલે હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું આમ તો આપણે બધા આપણું આખું ગુજરાત વટવાળા માણસો છીએ આપણે તો આપણને તો કોઈએ તુકારો કરી લીધો હોય ને એ ચાર પેઢી ઉત્યારે આપણે વારસામાં આગળ કીધું એક ફલાણો તુકારો કરી ગયો છે જો જે હોય એની અરે બોલવાનું નથી અને આ ભાજપના રાજમાં સરકારી માણસો ભાજપના નેતાઓ રોજ આપણને અપમાનિત કરી જાય છે ગામની પંચાયતથી માંડી તાલુકા પંચાયત મામલતદાર ઓફિસ વન વિભાગની વીજળી વિભાગની ઓફિસમાં આપણી સાથે જે વર્તન થાય છે એ કેટલું ખરાબ વર્તન થાય છે કાલે આવજે નથી કરી દેવું થાય કરી લેજે જા જા તું જતો પોલીસ બોલાવું થાય છે કે નથી થતું તમે વિચારો કે કેમ આટલું બધું આપણે સહન કરી લઈએ આપણા જ ગામનો આપણી જ જ્ઞાતિનો આપણી જ બજારનો કોઈક છોકરો આપણને બે વેણ કહી જાય તો આપણે નહીં ચલાવી લઈએ પણ મામલતદાર કહી જશે તો આપણે ચલાવી લઈશું ત્રીસ વર્ષ સુધી ચલાવશું પાછા કે ભલે કહી ગયો મામલતદાર છે મામલતદાર હોય તો શું છે ઇન્સ્પેક્ટર હોય તો શું છે કોઈ એન્જિનિયર હોય તો શું છે દોસ્તો હું તમારો હાથમાં જગાડવાની વિનંતી કરવા આવ્યો છું કે આ સરકારે આપણને ગુલામ બનાવવાની કોશિશ કરી છે અને સરકાર ગુલામ બનાવવા માટે થઈને હાથો બનાવે છે સરકારી તંત્રનો દરેક જગ્યાએ તમે જોશો તો ભાજપ વાળા સરકારી માણસોને આગળ કરે ખેડૂતોના મુદ્દા પર હું તમને જણાવું કે અનેક જગ્યાએ ટીપી ના નામે ખેડૂતોની જમીન પડાવી લેવાનો ખેલ ચાલે છે અહીં ડીસામાં હિંમતનગરમાં મહેસાણામાં સુરેન્દ્રનગરમાં મોરબીમાં અમારા જુનાગઢમાં વાપીમાં નવસારીમાં સુરતમાં તમામ જગ્યાએ ખેડૂતોની કિંમતી જમીન ટાઉન પ્લાનિંગના નામે પડાવી લેવાનો કારસો ચાલે છે કોને આગળ કર્યા ટીપી ના અધિકારીઓને અહીંયા કચ્છમાં બોટાદમાં સુરેન્દ્રનગરમાં અને અહીંયા વાવ થરાદથી લઈ મહેસાણા પાટણવાળા પટ્ટામાં વીજળીની લાઈનો લાઇનોને રોડ નીકળે છે ખેડૂતોની જમીન જબરજસ્તી પડાવી લેવામાં આવે છે કોને હાથો બનાવવામાં આવે છે પોલીસ તંત્રને આગળ કરીને જબરજસ્તી લાઇટના થાંભલા નખાવવામાં આવે છે અહીંયા માવઠું આવ્યું આખા ગુજરાતમાં કોઈને કાણી કોડી આપવામાં આવી નથી અહીંયા વાવ થરાદમાં પૂર આવ્યું બધા જ મંત્રી સંત્રી તંત્રી મોટા મોટા કદાવર નેતાઓ આવીને ફોટા પડાવી ગયા પૂર માં પાયસા ઊંચા કરી વાત તો એવી હોવી જોઈતી હતી કે તમારા પૈસા હુકાય ને પેલા ખેડૂતના ખિસ્સામાં પૈસા આવી જવા જોઈતા હતા તો તમને અમે માનતા કે તમે કદાવર નેતા હો છો તમે તો કલાકમાં લુગડા બદલી થઈ ગયા પાછા ફૂલ ફળાક ખેડૂત તો આજે પાંચસા ઉશા કરીને આલે છે અનેક ખેતરોમાં આજે પાણી ભરા છે વાવ થરાદમાં મને સમાચાર છે હમણાં હું સાતલપુર ગયો હતો તમને ખેડૂતો પ્રત્યે લાગણી હોત તો એ પાણીમાં તમારો પગ પલ્યો હતો ને ત્યાંથી તમે સરકારી તંત્રને કહી શક્યા હોત કે હું આ ખેતર બારો નીકળું ને પાણીમાંથી પેલા પૈસા નાખી દેજે ભાઈ જેટલા નાખવાનો એટલા થઈ શકે કે ના થઈ શકે થઈ શકે બધું જ થઈ શકે એમ છે પણ ભાજપની સરકારમાં સરકાર જેવું કંઈ છે નહીં આ દરેક કામ થતા કેમ નથી રોડ ખરાબ બને શાળામાં શિક્ષક નહીં દવાખાનામાં ડોક્ટર નહીં દવા નહીં ડેપોમાં બસ નહીં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખે નહીં મામલતદારમાં ધક્કા ખાધા સિવાય થાય નહીં આવું કેમ કેમ કે ગુજરાતમાં સરકાર બરકાર કઈ છે નહીં સર્કસ છે ગાંધીનગરની અંદર સર્કસ અને જેટલા લોકો ભાજપની ટિકિટો ઉપર ચૂંટણી જીતે છે એ ન્યા બચારા પટાવાળા જેવી રીતે રાખે છે અને કોઈ કોઈ નેતા બેતા કઈ નથી મને વિષાવદરની જનતાએ ધારાસભ્ય બનાવ્યો હું ગાંધીનગર ગયો વિધાનસભામાં બેઠો પછી મેં જોયું કોઈ ભાજપના નેતાનું ગાંધીનગરમાં કશું જ ચાલતું નથી અડધું દિલ્હીવાળાનું ચાલે છે ને અડધું આઈએસ એસ આઈપીએસઓનું ચાલે છે આ બાકી બધા ડુગ ડુગી વગાડવાવાળા છે એનું કશું જ ચાલતું નથી અને જો એમનું ચાલતું હોત તો તમે વિચાર કરો કે ભાજપની સરકાર હે હું તો વિરોધ પક્ષનો ધારાસભ્ય છું મારા ચાર કામ ન થવા દે તો સમજ્યા ચલો કઈ વાંધો નહીં દુશ્મની રાખો છો ભાજપના ધારાસભ્યો એ વિસ્તારમાં રોડ કેવા છે ભાજપના ધારાસભ્યો એ વિસ્તારમાં શાળા કેવી છે એ વિસ્તારમાં દવાખાના કેવા છે શમશાન કેવા ભાજપના આલિશાન કમલમ તો બની ગયા પણ ગામમાં મહણિયું હારું નથી બન્યું હજુ ત્રીસ ત્રીસ વર્ષ સુધી મહણિયું નથી જીવવાની કોઈ વ્યવસ્થા ભાજપને નથી કરી આપી પણ મરવાની વ્યવસ્થા ગુજરાતમાં હારી નથી અનેક ગામના સ્મશાનો ને ફરતે દિવાલ નથી ઉપર છાપરું નથી ખાટલી નથી ખુલ્લામાં સળગાવવા પડે ભાઈ વાત સાચી છે કે ખોટી ખોટી છે કે સાચી મિત્રો શમશાન જેવી વ્યવસ્થા જો આપણને ત્રીસ વર્ષમાં ભાજપ નો આપી શકી હોય તો હવે ભાજપવાળાને વાળાને શમશાને મોકલવાનું ટાણું આવી ગયું ગણાય તમારાથી એક શમશાન નહીં બને જેમ ચૈતરભાઈએ કીધું એમ બનાસ કમલમ ભાવનગરમાં ભાવ કમલમ જુનાગઢમાં ગીર કમલમ કરોડો રૂપિયાના આલિશાન મહેલ જેવા કમલમ બન્યા તમે વિચારો કે આખા બનાસકાંઠા જિલ્લામાં જેવું કમલમ બન્યું છે એવી કોઈ કોલેજ છે સરકારી આલિશાન મેડિકલ સાયન્સ કોલેજ એ હતુપાલનપુરનું દવાખાનું પ્રાઇવેટ કંપનીનું હોંપી દીધું છે એ વખતે અમે લડાઈ લડવા આવ્યા હતા મને યાદ છે ત્યારે આમ આદમી પાર્ટી નહોતો પણ ત્યારે અમે આવા ત્યાં સભા કરી હતી ત્યાં કાણોદર કે ક્યાંક કયા ગામમાં મિત્રો હું તમને વિનંતી કરવા આવ્યો છું કે મંચ ઉપરથી પ્રશ્નો ગમે એટલા બોલવામાં આવે ભાષણમાં એનો કોઈ અર્થ નથી જ્યાં સુધી આપણને યાદ નહીં રહે ને આપણા પ્રશ્નો મતદાનના દિવસે ત્યાં સુધી કોઈ દિવસ કશું જ આપણા જીવનમાં બદલાવ નથી આવવાનો નેતાઓ બદલાશે પાર્ટી બદલાશે આપણી હાલત નહીં બદલાય આપણી હાલત બદલવી હોય તો આપણા પ્રશ્નોને મતદાનના દિવસ સુધી યાદ રાખવા પડશે ને આપણા પ્રશ્નોને યાદ રાખીને ઝાડુનું બટન દબાવવું પડશે દોસ્તો આજ વિસાવદરની જનતાને હું યાદ કરું અવડી મોટી પાર્ટી અમારી સામે પડી દોઢસો ધારાસભ્યો વાળી ભાજપની સરકાર ગુજરાતના મુખ્યમંત્રી લગભગ સૌરાષ્ટ્રને એ વિસ્તારના બધા ધારાસભ્યો સાંસદ સભ્યો તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો મહાનગરપાલિકાના સભ્યો આ સિવાય બુટલેગરો પોલીસ તંત્ર સરકારી તંત્ર સહકારી તંત્ર ગુંડાઓ માફિયાઓ ટેન્ડર વાળાઓ રેતી વાળા બધા જ ઓછામાં ઓછા ચાર થી પાંચ હજાર પ્રભાવશાળી વ્યક્તિઓ વિસાવદરની બજારે બજારે ફરતા હતા અને લોકોને ભરમાવાનું ડરાવવાનું ધમકાવાનું કામ કરતા આખી સરકાર સામે પડી હતી તો એ વિસાવદર ની જનતાને તમે એકવાર વધાવી લેજો કે એને મને સાડા સત્તર હજાર મત થી જીતાડ્યો દોસ્તો દોસ્તો જનતાની તાકાત કેવી છે એનો દાખલો વિસાવદર થી આવ્યો મુખ્યમંત્રી ગૃહમંત્રી પાણી મંત્રી વીજળી મંત્રી આ મંત્રી તે મંત્રી ભવિષ્યના મંત્રી માજી મંત્રી બધા જ ત્યાં હતા છતાંય જનતાએ જે નિર્ણય કર્યો ને કે ભાઈ હવે જેને આવવું હોય આવી જાવ બે બાકી રહી ગયા હતા બાકી લગભગ બધા આવી ગયા હતા અને એ આવી શકે એમ નતા નહીતર વધુ ભૂંડા લાગે કે વિસાવદન ની ચૂંટણીમાં આવીને અમિત શાહ ભાષણ કરે મારા વિરુદ્ધ તો કેવો લાગે દોસ્તો આખી સરકાર લાગી ગઈ છતાંય જનતાની તાકાત જુઓ તમે કે જનતાએ જે નિર્ણય કર્યો એવો નિર્ણય કર્યો કે વિસાવદરની ચૂંટણીના પરિણામ પછી આખા ગુજરાતની જનતાની અંદર મોટી તાકાત આવી ગઈ છે હિંમત આવી ગઈ છે લોકો બોલતા થયા છે આજ સરકાર શું ઈચ્છે છે એ તમે સમજો કે સરકાર એમ ઈચ્છે છે કે લોકોમાં ડર હોવો જોઈએ સરકારી તંત્રનો ભાજપના નેતાઓનો ને ને ડરમાં ડરમાં જીવવાનું એવું ભાજપ વાળા ઈચ્છે છે અમે એમનો ડર ડર નીકળી જાય જાય જનતાના જીવનમાંથી અને નાબૂદ થઈ એની કોશિશ કરીએ છીએ એનો દાખલો તમે અહીંથી લો કે ડ્રગ્સ નો વિરોધ જીગ્નેશભાઈ મેવાણીએ કર્યો અમે તો ખુલ્લે આમ સમર્થન આપ્યું કે ભાઈ મુદ્દો સમાજનો છે એમાં પાર્ટી બાર્ટી અમે જોતા નથી પણ ભાજપવાળાએ શું વિરોધ કર્યો કે જીજ્ઞેશભાઈ મેવાણીની ભાષા ખરાબ છે ભાઈ જીજ્ઞેશભાઈ ની ભાષા તો કદાચ હશે ખરાબ પણ તમારા ધંધા ખરાબ છે એનું શું ભાષા તો ભાષા ભાષા સુધરી શકે તમે જે ધંધા ખરાબ કર્યા ડ્રગ્સ વેચાવાના લોકોના પરિવારમાં અત્યારે કેવી ઘટનાઓ બને છે અને એક વાત હજુ કોઈના ધ્યાનમાં નથી આવી ધ્યાનથી સાંભળજો આ કોંગ્રેસવાળા કેવા માણસો છે એ સાંભળજો મારે નતું કેવું પણ કહી દઉં અમારો વિરોધ કરતા હતા વિસાવદર ની ચૂંટણીમાં મારા વિરોધમાં પૈસા વેચતા હતા હોટલોમાં બેસી બેસીને બધા ગોપાલ ઇટાલિયા હારવો જોઈએ સાચો મુદ્દો મુદ્દો આવ્યો આવ્યો તો આખી આમ આદમી પાર્ટી સાથે થઈ પણ કોંગ્રેસ પાર્ટીમાં પંદર ધારાસભ્યો છે બે રાજ્યસભાના સાંસદો છે ત્રણ ચાર પૂર્વ પ્રમુખો છે ચાર પાંચ પૂર્વ વિપક્ષના નેતા છે અનેક જિલ્લામાં જિલ્લા પંચાયતના સભ્યો છે નગરપાલિકાના સભ્યો છે કોઈ આવ્યું જીજનેશભાઈ ના સમર્થનમાં આખી કોંગ્રેસ પાર્ટી ઘરે જઈને હોય કે ભલે એકલા એકલા બોલે આપણે એને સપોર્ટ ના હલાય અમે આપો છે અમારી પાર્ટીમાં નથી તોય તો અમને જોવો ને કોંગ્રેસ વાળાને જોવો કે પોતાની પાર્ટી વાળાને સપોર્ટ નથી આપતા મુદ્દો સારો છે મુદ્દો વ્યાજબી છે છતાં એમની પાર્ટી એમના સપોર્ટમાં નથી આ કોંગ્રેસ પાર્ટી આ ભાજપ પાર્ટી માટે આપણે વાતો કરીએ મારી વાત વ્યાજબી છે કે ગેરવ્યાજબી જયતરભાઈ વસાવા અમારા જેલમાં હોય તો આખી આમ આદમી પાર્ટી ડેડિયાપાડા અને નર્મદા જિલ્લામાં હોય છે કે નથી હોતી રાજુભાઈ કરોપડા જેલમાં ગયા તો આખી આમ આદમી પાર્ટી એમના સપોર્ટમાં પ્રવીણભાઈ રામ જેલમાં ગયા તો આખી આમ આદમી પાર્ટી એમના સપોર્ટમાં અમારો કોઈ પણ નેતા હોય ચાહે ગમે તે જ્ઞાતિ ન હોય આમ આદમી પાર્ટીની ટોપી પહેરી હોય અને મુશ્કેલી આવે તો આખી આમ આદમી પાર્ટીના સપોર્ટમાં ઊભી થઈ જાય છે દોસ્તો ચૈતરભાઈ ઉપર બે વખત અત્યાચાર કર્યો ભાજપે બંને વખતે આખી આમ આદમી પાર્ટીને અરવિંદ કેજરીવાલ સહિત બધાએ સપોર્ટ આપ્યો આ જીગ્નેશભાઈ સાચા મુદ્દા પર લડાઈ લડે છે પણ કોંગ્રેસ વાળાને જીગ્નેશભાઈનું નામ મોટું થાય ને એમાં રસ નથી એટલે જે કાંઈ કોંગ્રેસનું વિચારતા હોય જરાક આજથી રદ કરી નાખજો આટલો મજબૂત મુદ્દો હોવા છતાં એમની પાર્ટી એમના સપોર્ટમાં નથી મારી વાત સાચી છે કે ખોટી એમની પાસે અનેક સભ્યો છે જિલ્લામાં તાલુકામાં નગરપાલિકા મહાનગરપાલિકા સહકારી ક્ષેત્રમાં એક પણ તાલુકા જિલ્લામાં કોંગ્રેસ પાર્ટીએ આવેદન પત્ર ન આપ્યું એમના સમર્થનમાં અને એ પાર્ટી આરે ગઠબંધન ને એ પાર્ટી આરે વ્યવહાર હોય જ નહીં ભાઈ એની કરતા હારવું મંજૂર છે પણ આવા માણસો આરે બેસવું મંજૂર નથી મિત્રો હું તમને વિનંતી કરું છું ગુજરાતના યુવાનોને કે તમારો આત્મા જગાડો જરાક આગળ આવો આગેવાની લ્યો હાથમાં તમે આગેવાની નહીં લ્યો તમે જ્યાં સુધી આગળ નહીં વધો ત્યાં સુધી ગુજરાતમાં પરિસ્થિતિ બદલાવાની નથી આ પેપરો ફૂટ્યા કરે પરીક્ષાઓ ટાઈમે આવે નહીં મહિનાઓ સુધી લાઇબ્રેરીમાં બેસીને વાંચીએ એનું કોઈ પરિણામ મળે નહીં હું ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે હું સરકારી નોકરી કરતો તો મેં અહીંયા નસીબ અજમાવ્યું તમે અહીંયા નસીબ અજમાવો અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટી છે સૌને તક મળવાની છે આ ચૈતરભાઈ વિસ્તરણ અધિકારી હતા ધારાસભ્ય છે ગોપાલભાઈ કોન્સ્ટેબલ હતા ધારાસભ્ય છે તમે તો કોન્સ્ટેબલની તૈયારી કરતા હશો ને ક્યારે પરીક્ષા ને ક્યારે રિઝલ્ટ ને ક્યારે પાસ થયા રામ જાણે જોડાઈ જાવ આમ આદમી પાર્ટીમાં તાલુકા જિલ્લા પંચાયતની ની ચૂંટણી ઉભા રહી જાવ ગુજરાતની જનતા નવું નેતૃત્વ ઈચ્છે છે ગુજરાતની જનતા યુવાનોને આગળ લાવવા ઈચ્છે છે પણ યુવાન તો આગળ આવવો જોઈએ હું તો બધાને વિનંતી કરું છું કે યુવાનો હાથમાં લ્યો તમારા હાથમાં આગેવાની લ્યો કમાન હાથમાં લ્યો ડરો નહીં ચિંતા ના કરો મારી જેવો સાવ ગરીબ પરિવારનો વ્યક્તિ કે મારે તો મારા પરિવારમાં કોઈ ખાનદાનમાં કોઈ ગામ પંચાયતનો સરપંચ નથી કોઈ સભ્ય નથી કોઈ પાર્ટીનો સભ્ય નહીં મારા ખાનદાનમાં સાવ ગામડાના ગરીબ પરિવારમાં જન્મો પોલીસ કોન્સ્ટેબલની નોકરી મળી ગઈ તો એવું લાગ્યું કે આપણો ભવ પાર નીકળી ગયો મજા આવી ગઈ બહુ સારું થઈ ગયું એવા પરિવારમાંથી આવીને જો હું અવડી મોટી ભાજપ સામે લડી શકતો હોવ તો તમારા જેવા યુવાનો પણ આમ આદમી પાર્ટી સાથે જોડાઈને સારું કામ કરી શકશે એવો મને પૂરો વિશ્વાસ છે દોસ્તો આગળ વધો હિંમત કરો સંકોચ ન રાખો ઘણા યુવાનો એવું વિચારે કે મને રાજકારણમાં કંઈ આવડતું નથી મને કોણ લેશે મને કોણ ટિકિટ આપશે ટિકિટ મળશે તો મને કોઈ વોટ નહીં આપે મારા ખિસ્સામાં પૈસા નથી આવા બધા નબળા વિચાર ઘણા મિત્રો આવતા હોય છે દોસ્તો મારે તમને બધાને એક પ્રશ્ન પૂછવો છે અહીં બેઠેલા બધા જુવાની આવો કે રાજકારણની ચર્ચા આવે ત્યારે પહેલો પ્રશ્ન મનમાં એ આવે કે મારી પાસે પૈસા નથી તો મને રાજકારણમાં મારો વજન નહીં પડે આવું કોના કોના મનમાં આવો વિચાર આવેલો એક વખત હાથ ઊંચો કરો જેને હાચા દિલથી હોય ભાઈ પૈસા નથી એટલે મને રાજકારણમાં મને નહીં ફાવે મારી પાસે પૈસા નથી કયો ભાઈ આવો વિચાર આવેલો દોસ્તો રાજકારણ ભારત દેશનું રાજકારણ બન્યું જ એના માટે છે જેના ખિસ્સામાં પૈસા નથી એનો હું તમને જવાબ આપું દરેક વ્યક્તિને એમ લાગે છે કે મારી પાસે પૈસા નથી એટલે હું રાજકારણમાં નહીં આવી શકું અમને નહીં કઈ ટિકિટ મળે નહીં હોદ્દો મળે નહીં અમને જગ્યા મળે કેમ કેમ કે પૈસા નથી દોસ્તો એ વાત સાવ ખોટી છે જેની પાસે પૈસા નથી એના જ માટે રાજકારણ ભારતમાં બન્યું છે એનો જવાબ આપું તમે બધાએ એવું સાંભળ્યું છે કે આ ફલાણો નેતા છે ને પહેલા એની પાસે કાંઈ નહોતું અને પછી જો આમાં આવ્યો એટલે જુઓ દરેક નેતાની આ કહાની છે કે નહીં તો એ આવ્યો ત્યારે કેવો હતો બોલો કેવો હતો આવ્યો ત્યારે રાજકારણમાં તો તમારી પાસે કાંઈ નથી આવવાનો ટાઈમ જ આ છે દેશના દરેક નેતાની એ કહાની છે કે આવ્યા હતા ત્યારે કશું જ નહોતું ને આજે જુઓ તો શરૂઆત ક્યાંથી થાય દરેકની ખિસ્સામાં કંઈ નતું ને ત્યાંથી જ દરેકની શરૂઆત થાય છે અને અહીંયા આવે છે તો ખિસ્સામાં કંઈક આવે છે એટલે જેના ખિસ્સામાં કંઈ ના હોય એને પૂરી તાકાતથી વટથી કે ભાઈ નથી એટલે તો આપણે જવાને લાયક છે આજ તમારો ક્રાઇટેરિયા છે અહીંયા રાજનીતિમાં આવવાનો કંઈ નથી તો હાલે આવો બાપ લાલ આવો અને અહીંયા આવશો તો સમાજનું સારું થશે કુટુંબનું સારું થશે પરિવારનું સારું થશે તમારોય થોડોક વજન પડશે આ હું કોન્સ્ટેબલ હતો તે બધું આઠ પાસ ને આઠ પાસ ની વાત આમ યસર યસર કર્યા કરતા ભાઈ મને ખબર પડી ગયેલા આના કરતા તો હું ઘણું સારું ભણેલો ગણેલો માણસ હવે આ અહીંયા પહોંચી ગયો તો અમે કેમ ના પહોંચીએ એવો વિચાર કેમ કે નેતા પોલીસ હોય એ નેતાની નજીક હોય પબ્લિક ને તો ક્યાં જવા દે છે પોલીસ વાળા દરેક નેતા નજીક થી આવતા જતા બોલતા ચાલતા ઉઠતા બેઠતા જોતા હોય હું જોતો તો મને ખબર પડી કે મારા બેટા એકેમાં કંઈ કાઢી લેવાનું નથી તોય બધા મોટા નેતાઓ છે હાલો તાણે આપણે રાજકારણમાં હાલો અમે રાજીનામું મૂકીને જોડાઈ ગયો આમ આદમી પાર્ટીમાં અત્યારે તમારી સામે પૂરી તાકાતથી વટથી ઊભો છું દોસ્તો આવું સ્વાભિમાન ભરેલું જીવન આત્મસન્માન ભરેલું જીવન અપાવવાનું જો કોઈ પ્લેટફોર્મ હોય તો એ આમ આદમી પાર્ટી છે મિત્રો બધા તમારા લખી લેજો દિલ ઉપર કે લાચારી વાળું જીવન જીવવું હોય તો ભાજપ સ્વાભિમાન વાળું જીવન જીવવું હોય તો આમ આદમી પાર્ટી આ ચૈતરભાઈ જોઈ લો ઈશુભાઈ જોઈ લો ગોપાલભાઈ જોઈ લો રાજુભાઈ જોઈ લો દોસ્તો અને એટલે હું તમને વિનંતી કરવા આવ્યો છું કે આત્મા જગાડજો મારા વાલા મિત્રો મારા માટે નહીં અમારી પાર્ટી માટે નહીં કોઈના માટે નહીં તમારા પોતાના માટે તમારો આત્મા જગાડજો ને ગુજરાતને બદલવા માટે આ યુવાન્યાઓ નીકળ્યા છે અને એક આશીર્વાદ ભરેલો હાથ એના માથા પર મૂકજો એ મારી પ્રાર્થના છે અને છેલ્લે ગુજરાત નો બહુ ચર્ચિત મુદ્દો પટ્ટાવાળી થઈ ગઈ છે એના ઉપર બે વાત કહી દો પછી મારી વાત સાવ પૂરી પટ્ટા ઉતારી એમાં સામાન્ય નાના આગળ કર્યા માર મારવાનો હોય કોઈ નિર્દોષ માણસને તોય નાની પોલીસ ને આગળ મોકલે અને માર ખવડાવવાનો હોય જનતા પાસે તોય નાની પોલીસ ને આગળ મોકલે મોટા મોટા સાહેબો તો કાયમ એસી માં બેઠા હોય પણ આ પટ્ટાવાળું જે નિવેદન છે એમાં મારે એટલું જ કહેવાનું છે કે બહુ મહેનત કરીએ ત્યારે પોલીસની નોકરી મળે છે મેં કરી છે પાંચ કિલોમીટર દોડવું પડે અત્યારે પાંચ છે અમારા વખતે સોળસો મીટર હતું ઊંચી કૂદ લાંબી કૂદ લેખિત પરીક્ષા મેડિકલ ટેસ્ટ ઇન્ટરવ્યુ પણ હતું મારા વખતે અનેક પરીક્ષામાંથી પાસ થઈએ ને ત્યારે પોલીસનો પટ્ટો પહેરવા મળે પણ એ પટ્ટો કમરે પહેરવા આપ્યો છે ગળામાં પહેરવા નથી આપ્યો ટોમિની જેમ એટલે જે અધિકારીઓ ટોમીની જેમ ગળામાં પટ્ટા પહેરી લીધા છે પટ્ટો સંઘવી હાથમાં આપી દીધો છે સંઘવી ટોમી ટોમી કરે ત્યારે કુચડા હલાવે છે એના પટ્ટા કાઢી લેવા જરૂરી છે કે નહીં દોસ્તો દોસ્તો જે અધિકારી એ પટ્ટો કમરે પહેર્યો છે એને ગોપાલ ઇટાલિયાની કડક સેલ્યુટ પણ જેને કમરનો પટ્ટો ગળામાં નાખીને ટોમી બની ગયા છે એને તો છોડવામાં આવશે નહીં નહીં અને નહીં દોસ્તો તમે પણ ક્યાંય સરકારી કચેરીમાં જાઓ તો ધ્યાન રાખજો તમારી સામેવાળા માણસે પટ્ટો કમરે પહેર્યો છે કે ગળામાં ટોમી છે કે અધિકારી ચેક કરી લેવાનું રાખજો ને ટોમી હોય તો ટેન્શન ના લેતા આમ લડી લેવાનું છે ભેગા રહી પટ્ટો કમરે પહેરવાનો છે મેંય પહેર્યો છે આ પટ્ટો અહીંયા સારો લાગે અત્યારે હું કાઢીને ગળામાં લબડાવું તો હું કેવો લાગુ બોલો બધા કેવો લાગુ ટોમી જિગ્નેશભાઈની વાતમાં અમારો સૂર પુરાવે છે કે જે જે લોકો ટોમી બની ગયા છે ભાજપના પટ્ટા ગળામાં ખાયા છે એનો તો જયતરભાઈ એ કીધું એ રીતનું એનો વારો બાકી છે એમને બધું સત્યાવીસમાં આપણે આખી એનું આખી પ્રોસેસ રાખવાની છે દોસ્તો આપ સૌ અમે તો અહીંયા સરકારી માણસ હતા અગાઉ ભૂતકાળના જીવનમાં અમે કોઈના વિરોધમાં નથી કોઈના વિરોધમાં નથી પણ વિરોધ એ માણસનો કરવાનો છે કે જે સરકારી સત્તાનો ઉપયોગ જનતાને દબાવવા માટે કરે છે જે જે માણસ સત્તાનો ઉપયોગ જનતાનું શોષણ કરવામાં કરે છે અમારો એની સામે ખુલ્લો વિરોધ છે અને જે જે માણસ પોતાની સત્તાનો ઉપયોગ